નવું જૂનું થવાનું છે. અને સીધા જ આવ્યા ને એવા જ દક્ષનું માથું કાપી નાખ્યું. પહેલું જ વીરભદ્ર એને યજ્ઞના કુંડમાં જ નાખી દીધું. શંકરના હાહરાનું માથું. મુખ્ય યજમાન જ મરી ગયા. ભૃગુ ઋષિને માર્યા, દેવતાઓને માર્યા, યજ્ઞના કુંડ તોડી નાખ્યા, બધો મંડપ વીખી નાખ્યો. હાહાકાર થઈ ગયો બધે. બ્રહ્માજી પોતે મહાદેવ આગળ જાય છે. બીજું નામ એમનું ભોળાનાથ છે. કે આવું થાય નહીં આપણથી, અને આ તો યજ્ઞ અધૂરો રખાય નહીં, યજમાન મરી ગયો, કંઈક દયા કરો તમે. મહાદેવજી કહે છે કે તમે એક કામ કરો, પહેલું આવે ને રસ્તામાં કોઈ પણ એનું માથું કાપી અને મારા સસરાના માથું ધડ ઉપર ચડાવી દેજો, સજીવન થઈ જશે. કારણ કે યજમાન વગર યજ્ઞ કાંઈ પૂરો થાય નહીં. અને પહેલું કોણ આવ્યું? બકરું આવ્યું, લેવા દેવા વગરનું નિર્દોષ બિચારો. એનું માથું કાપીને દક્ષ પ્રજાપતિને ચડાવી દીધું. પ્લાસ્ટિક સર્જરી તો હમણે હોતી ડોક્ટર હોય. મહાદેવના મંદિરમાં ઘણા જાય ને ત્યારે બોલે આ કરે છે, ખબર? એના સસરાના ચાળા પાડે છે ને મહાદેવજી રાજી થાય, બકરાનો અવાજ કરે, બે કરે ને એટલે. અને બધો બકરા તોડી નાખ્યો, ફરીને યજ્ઞ પાછો કરે છે. આ મૂળ આખી કથાથી થઈ, એની લાંબી કથા ભાગવતમાં છે, પણ એના મૂળમાં માન ગવાયું. મૂળ ઊભા ન થયા મહાદેવજી, એમાંથી આખી કથા થઈ. જુઓ માણસને માન કેટલું બધું હોય છે. શાસ્ત્રની અંદર વશિષ્ઠ મુનિને વિશ્વામિત્રની કથા આવે છે. વિશ્વામિત્ર ઋષિ આવે ને એટલે વશિષ્ઠ મુનિ એમ કે આવો રાજેશ્રી, અને પેલાને ક્રોધ આવે કે મને બ્રહ્મર્ષિ કેમ નથી કહેતા રાજેશ્રી કહે છે. એક દીકરાને મારી નાખ્યા એના. આવું બોલે ને છોકરા, 100 છોકરા વશિષ્ઠ મુનિના હતા, 100 દીકરાઓ, 100 એને વિશ્વામિત્ર કાપી નાખ્યા. હું કામ કાપે? ખાલી એટલું બોલે એટલે જ. વશિષ્ઠ મુનિની ઘરવાળી અરુંધતી, એ બે હુતા હતા અને વિશ્વામિત્ર આવ્યા કે આ વખતે જો મને રાજેશ્રી કે તો વશિષ્ઠ મુનિને કાપી નાખું કે છે. માન કેવું છે ભાઈ, જે કે પ્રમુખ સ્વામી ઘણી વાર આપણને કે, કોક આપણને ગધેડા જેવા કે તો આપણે વિચારવું મારે ચાર પગ છે, લાંબા કાન છે, પૂંછડી છે, નથી તો ભલે ને કે. તમને કોક કે તમે ડોક્ટર છો તે માનો ભાઈ નથી હું. તમને કહે કે તમે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી, તમે કહો ભાઈ હું નથી. એમ ગધેડે જેવા કે તેમ કહો ને ભાઈ હું નથી, ભલે ને કે, પણ ગધેડો તારો બાપ, ત્યાંથી શરૂઆત કરો. કે છે કે નથી કહેતા? ભગવાન ગૌતમ બુદ્ધને એક જણાએ બહુ ગાળું આપી. એના શિષ્યો કે તમને બહુ ગાળું દીધી, કે આપણે ક્યાં લીધી, ભલે ને દીધી, લઈએ તો ને, નકર એના ઘરે જ રહે, લીધી જ નથી મેં.
એમ કોની આપણે કથા કરતા હતા? વિશ્વામિત્ર અને વશિષ્ઠની. અરુંધતી પૂછે છે, હુતાથાને વિશ્વામિત્ર હંતાને બેઠા છે કે ચંદ્રમાની કળા કેવી ખીલી છે? તારે વશિષ્ઠ મુનિ કહે છે કે જેવો વિશ્વામિત્રનું તપ ખીલું છે એવી ચંદ્રમાની કળા ખીલી છે. વિશ્વામિત્ર કે મેં આના 100 દીકરા મારી નાખ્યા તોય મારા વખાણ કરે છે. એકાંતમાં વેર મૂકી દીધું ને પગે લાગી ગયા. પણ એક માનને લઈને, માન છે ને એક છે ને એના ઘરાક બહુ છે. એક ભાભા છે ને રોજ ઘરે રિહાય. અમુકને ટેવ બહુ હોય ખબર, અમુક રિહાય ને એના ઘણા બધા પ્રકાર હોય. પગ પછાડીને હાલે, કાં તો બાણું ભટકાડે, બંધ કરે ને તો જોશથી બંધ કરે બાણું, કે આ પાલો પછાડે કે ગોળા ઉપર બુજારું ભટકાડે, આમ ખબર ન પડે અંદરથી આમ તમને ખ્યાલ આવે થોડું કે કાંઈક આને તકલીફ ઊભી થઈ છે. જોજો આપ અમુક બાભાને ટેવ રિહાય, છોકરા બિચારા સંસ્કારી એટલે પાછા સમજાવીને જમાડે, પણ નાની વાતમાં રિહાય, સાસ વારે રિહાય. છોકરા કે ભાઈ રોજ હું સમજાવું, રિહાઈને પાછા છોરે બેસી આવે, છોકરા સમજાવીને લઈ આવે, પણ છોકરા કંટાળે કે આને ટેવ પડે, રોજ ક્યાં સમજાવવા જવું. ચારે દીકરા હેમાં કહું કોઈ જાશો જ નહીં કે આ તો રોજ ઉઠીને હું. અને બપોરના 12 વાગ્યા 1 વાગ્યો પેટ કઈ શરમ ભરે, અને બાજુવાળા કઈ કે હાલો જમવા, કોકને એમ કે જમીન બેઠા છે કોણ બોલાવે. 2 વાગ્યા ઘર સામું જોવે, શેરી સામું આવે છે પણ કોઈ આવ્યું જ નહીં. અને બપોરે 4 વાગે ધણ છૂટે ને ભરવાડો પેલા 4 વાગે હતા બધા ભેંસું ને બધું ભેગું લઈને, એમાં એનો ભગરિયો પાડો હતો ને એ ભેગો ચડવા ગયેલો, એનું પૂંછડું ભાભાઈ જાયલું. એ કે ભગરિયા મારા ઘરે નથી આવવાનું, હું કામ લઈ જાસ મને? હું કે મારા ઘરે આવવું નથી ને હું કામ લઈ જાય? એટલે પૂંછડું પકડ્યું તે પકડ્યું છે એમ કરીને ઘરે બેસી ગયા પાછા, ભગરિયો લઈ આવ્યો એમ. માણસને કેટલું બધું માન હોય છે. દરેક મનુષ્યો માનથી જીવે છે. માન છે ને બધાને બધાને હનુમાનજીને એકવાર કે છે માન આવી ગયું. એની માતાનું નામ અંજલિ માં હતું. હનુમાનજી ભગવાનના ખરેખરા ભક્ત દાસ છે હનુમાનજીના, ઓલા રામના. પણ એકવાર એની માને શું કહેવા મળ્યા કે હું હતો ને તો આખો પર્વત લઈ આવ્યો લક્ષ્મણજીને પેલું મોરચા આવી ત્યારે, હું હતો તો લંકા હળગાવીને આવ્યો, સીતાજીની શોધ કરીને આવ્યો કે મેં આખા વાંદરાઓને ભેગા કરીને આખું સૈનિક તૈયાર કર્યું ને પુલ બાંધ્યો, આ બધું કરવા મળ્યા. એની માં ઉદાસ થઈ ગઈ કે કેમ તું ઉદાસ થઈ? કે મારા પેટે જન્મેલો દીકરો હોય લંકા સીતાને શોધ કરી ન આવે, સીતાને લઈને આવે, લંકા હળગાવી ન આવે, રાવણને મારી ન આવે, રામને લડવું પડે.
લક્ષ્મણજીને મોરછા આવી જાય એવું લડવું પડે, તું હતો હયાત હતો ને રામને લડવા આવવું પડે. હનુમાનજીને શું કે આ તો મારાથી ખોટું વેતરાઈ ગયું, માન ઘવાઈ ગયું. અને બીજો એક પણ પ્રસંગ એનો એવો આવે છે કે હું ન હોત તો પર્વત કોણ લાવે? જાણીતો પ્રસંગ છે આ. અને ભરતજી બાણ માર્યું કે આ કોઈક અસુર મોટો પર્વત લઈને જાય છે, રામ સીતા જંગલમાં છે ને ક્યાંક નાખશે તો મારી દેશે. એક બાણ મારી નેઠા પાડ્યા રામને. રામને મનમાં છે હું તો પર્વત લક્ષ્મણજીનું શું થાત. અને હે રામ કે નેઠા પડ્યા ને ભરતજીને શું કે આ તો રામનો ભગત લાગે, તમે કોણ છો? કારણ કે ભરતજી કોઈ હનુમાનજીને જોયેલા જ નહીં. કે રામનો ભગત છું, લડાઈ ચાલે છે રાવણ સાથે અને લક્ષ્મણજીને મોરચા આવી છે, આ ઔષધિ મારે લઈ જવાની છે. કે તમે મારો પગ તોડી નાખ્યો, હવે મારે કેવી રીતે જવું? બાણ મારીને મારો પગે લુલા કે મારા બાણ ઉપર બેસી જાઓ બે જણા તમે. કેવું બાણ બનાવ્યું હશે ભરતજી. અને રામ હશે ને ત્યાં જ હનુમાનજીને ગર્વ ગળી ગયો કે ડુંગરને મને બેયને બાણ ઉપર બેહાડી દેશે. તો આ તો ભગવાન સેવા આપે છે આપણને, ભગવાનને કોઈની જરૂર નથી. ભગવાન સ્વામિનારાયણે મૂંગાના મોઢે વેદ બોલાવ્યા હતા, ભગવાનને કોઈની જરૂર જ નથી. આ તો દયા કરીને આપણને સેવા આપે છે. ઘણીવાર આપણે થાય ને હું ન હોત તો, કૃષ્ણ ભગવાને ગોર્ધન પર્વત તોડ્યો ત્યારે ભરવાડો હતા ને ઘણા ગોવાળિયા, એની ગેડિયા અડાડ્યા કે આપણે ટેકો કરીએ, બિચારા એકલા મથે છે. અને ઘણા ગોવાળિયા એવા હતા કે આપણે ટીંગાવ, ઊંચો નથી થવા દેવો. અને ઘણા એવા હતા કે જોઈ છે કે એમનો ઊંચો કરે છે, પણ ગેડિયા અડાડ્યા એનાથી કાંઈ પર્વત ઊંચો રહેવાનો હતો? પણ એ ભગત લખાઈ ગયા અને ટીંગાણાની અસુર લખાઈ ગયા. ભગવાનના કાર્યને તોડવા મળ્યા અને બેઠા રહી ભરવાડના ભરવાડ્યા, કંઈ કર્યું જ નહીં એની. ભગવાનના કાર્યને મદદરૂપ, ભગવાનને કોઈની મદદ નથી. જો વાલીને કોની માર્યો છે? રામે માર્યો છે, બરાબર ને? 6 મહિના રાવણને બગલમાં રાખ્યો હતો વાલી, આવે છે ને કથા, 6 મહિના બગલમાં દબાઈ રાખ્યો રાવણને વાલી. તો મોટો રાવણ કે વાલી? વાલી મોટો. એક જ બાણે પતાવી દીધો, હનુમાનજીની જરૂર પડી છે? તો રાવણ તો એક છપટીમાં મારી નાખે, સંકલ્પ કરે આખું વિશ્વ તોડી નાખે પરમાત્મા. રાવણની શું તાકાત છે? પણ ભગવાન છે હનુમાનજીને સેવા આપી છે દયા કરીને. આપણને ભગવાન કંઈક આપણે દાન આપ્યું ને એનું માન આવે પાછું. નામ જાહેર કરજો, 4 પખડા આવે ઘણા પંખા, ચારેય નામ લખે. એકાદું બગડે કાઢી નાખે તો બીજામાં રે નામ આપણું. માણસને પાણીની ટાંકી નામ લખે પાછા, આપણું પાણી ગામ પીવે છે. એટલે પાણી તારું છે, પાણી ભગવાન. ભગવાને કઈ વાદળામાં બોર્ડ માર્યા છે એટલો વરસાદ નાખું, એટલું હવા આપું છું. માણસને બહુ હોય છે માન, આને માન આવી ગયું દક્ષ પ્રજાપતિને. આવી સભા સરસ હતી.
અને એક વખત એક પટેલ આવ્યા ગારાવાળા પગે અને બેઠા. ગુણાતીતાનંદ સ્વામી કે પટેલ પગ ધોઈને આવો ને, ચોમાસાના દાડા ડોલ ભરીથી પાણીની. ખોટું લાગી ગયું, હું ગામનો આગેવાન બધાને વચ્ચે મને કે પગ ધોઈને આવો, મને ખબર નથી પડતી, તો ખબર પડી હોય ધોઈને આવવું જોઈએ. ખોટું લાગી ગયું, જતા રહ્યા સભા છોડી, આવ્યા જ નહીં. સ્વામીને 6 મહિને ક્યાંક ભેગા છે. સ્વામી કે પટેલ કેમ નથી આવતા? કે પગ ધોઈને આવશું, કે હજી ધોવાના જ નથી પગ. લો, માણસને કેટલું બધું લાગે છે. હવે ઘરે ગારાવાળા પગે ચડ્યા હોય ગાડલા પર, એના બૈરા કે પગ ધોઈને આવો તો ઘર મૂકીને ભાગી જાય. ઘણા તો ભાઈડા સાપ હોય, તમારી મા મોજ્જો ધોશે એમ બોલે, ખોટું લાગે. અને બહાર જાય હું વાયરો ખાઈ ક્યાં જાય? તો અહીંયા લાડ કરે. જ્યાં ભગવાનના દરબારમાં માન મૂકવાનું છે ત્યાં માન રહેશે માણસ. મંદિરમાં પણ માનની અપેક્ષા રાખે છે, ભગવાનને મોટા પુરુષ આગળ પણ માનની અપેક્ષાઓ રાખે છે. મહાદેવજી આગળ દક્ષા પ્રજાપતિ માનની અપેક્ષાઓ રાખી, એમાંથી એનું મોઢું કાયમનું બકરાનું થઈ ગયું. જુઓ, કલંક લાગ્યું. દુર્વાસા ઋષિને શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે મારે જ્યાં જમવા આવો તમે. દુર્વાસા ઋષિ કહે છે કે તું અને રૂક્ષમણી રથે જૂતીને મને લઈ જાઓ. ઘોડા છોડી નાખવાના, રથે જૂતવાનું, અને પાછા હું જમી રહ્યો પછી તમે મૂકી જજો મને તો આવું. ઋષિ પણ કેવા માથા ભારે કહેવાય, ભગવાનને જોડે. ઋષિને હું તપ એનું બધું બળી જ જાય ને, ન બળતું, પણ ભગવાન દયાળુ. રૂક્ષમણી પણ રાજાની દીકરી હતા. બે રથે જૂત્યા, ધોંસરા લીધા રથના કૃષ્ણ ભગવાને.
જેના નિર્માની ભગવાન તેના જનને કેમ જોઈએ માન. જુઓ કૃષ્ણ કેવા સમરથ, માન મૂકી તાણો ઋષિ રથ.
ભગવાન રથ તાણો માન મૂકીને. ભગવાન નિર્માની હોય તો આપણે માન રખાય? આ માનમાંથી આવો યજ્ઞની અંદર બધું ખેદાન મેદાન છું. ઘણા બધા પ્રસંગો આવા બધા આવે છે માનના તો. અને પછી તો સતીને પોતે બીજા જન્મે હિમાલયને જ્યાં જન્મ થાય છે ને મહાદેવજી જોડે એમના પછી મેળાપ થાય છે. આ ઘણી બધી કથાઓ શાસ્ત્રમાં લખી છે, પણ આપણે સમય થયો છે. આવતીકાલે પાંચમા સ્કંદ એ ભાગવતનું હૃદય સમાન છે. ભાગવતની અંદર દસમા સ્કંદ અને પંચમા સ્કંદ. ભગવાન સ્વામિનારાયણે દસમા સ્કંદને ભક્તિ શાસ્ત્ર લખ્યું છે અને પાંચમા સ્કંદને યોગ શાસ્ત્ર લખ્યું. યોગ એટલે જોડાવું. એની અંદર ઋષભદેવ ભગવાનનું, ભરતજીના આખ્યાનો સરસ આવે છે.
અદ્ભુત સ્કંદ છે પાંચમો સ્કંદ, એની કથા આપણે આવતીકાલે સવારે અહીંયા 9 વાગે કરશું। શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય। ગુણાતીતમ ગુરુમ પ્રાપ્ય બ્રહ્મરૂપમ નિજાત્મનઃ વિભાવ્ય દાસ ભાવેન સ્વામિનારાયણં ભજે। શ્રીહરિં સાક્ષરમ સર્વદેવીશ્વરમ ભક્તિધર્માત્મજમ દિવ્યરૂપ શાંતિદમ મુક્તિદમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણમ nilkanth મ ભજે। શ્રીહરિમ સ્વામિનારાયણ નારાયણ નારાયણ સ્વામિનારાયણ નારાયણ નારાયણ સત્યનારાયણ નારાયણ નારાયણ નર નારાયણ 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 સ્વામિનારાયણ નારાયણ નારાયણ। શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય।
करारविन्देन पदारविन्दं मुखारविन्दे विनिवेशयन्तं वटस्य पत्रस्य मुखे शयानं बालमुकुन्दं मनसा स्मरामि। वाणी ते मुदवर्षिणी जनयिता पापोध्वनि ध्वंसिनी रम्यं शान्तिकरं नितान्तसुखदं त्वद्दर्शनं पावकम्। नैपुण्यं सकलोकमानरहिता साध्वी क्रिया ज्ञानदान वन्दे तं प्रमुखं गुणालय गुरु मोक्षाय भक्त्या સદા શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. શ્રી રાધા કૃષ્ણ દેવની જય. ભગતજી મહારાજ જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. દિલ્હી અક્ષરધામ
મહોત્સવની છે. એમ માની માણસે એને ડગલે ને પગલે હરખ શોખ મન દુઃખ થયા જ કરે છે। ધર્મની સભામાં આવે તો એ પણ અટણ રહે છે। નદીમાં પાણી આવે જ્યારે પૂર, ત્યારે એરડા હોય આંકડા હોય એ વળે નહીં, એટલે મૂળમાંથી ખોદાઈને ચાલ્યા જાય। પણ ધ્રો હોય ને નાનું જ ઘાસ હોય પણ વળી જાય છે, એના મૂળ ઉખડતા નથી। એમ માણસ અટણ રહે છે ને એના મૂળ જ ઉખડી જાય છે। માની માણસ છે એ બધાને ખૂંચા કરતો હોય, એને પ્રેમ ન મળે પણ લોકો એનું મનને હાંચવા માટે વ્યવસ્થા આપે છે। હૃદયથી ચાહના એને ન મળે પણ આને ખોટું લાગશે પણ એને હાંચવી લેજો, એને પોતાનો ન મનાય। પણ નિર્માની ભગવાનને ભગવાનના ભક્તો કેટલા બધા થયા છે। કૃષ્ણ ભગવાને આપણે ઋષિનો રથ ખેંચો એ પણ કાલે જોયું કે કૃષ્ણ કેવા સમર્થ હતા, રથે જૂત્યા એક સંતની સેવા કરવા। તો ભગવાનના ભક્ત છે એની આગળ કોઈ પ્રકારે માન ન રાખવું એ પણ આપણે કાલે જોયું। માની માણસ છે એની બધાની બીક લાગ્યા જ કરે। માનમાંથી ભગવાન કહે છે ને ક્રોધ આવે છે। ક્રોધ અને ઈર્ષા બેય માનમાંથી આવે છે। ગુસ્સો ક્યારે આવે માણસનું? માન ઘવાય ત્યારે। આપણે કહીએ ને અભિમાન, અભિમાન પણ એમાંથી જ ક્રોધ ઉત્પન્ન થાય છે। એમને ખોટું નહીં લાગે તમને, પણ મને પૂછ્યું નહીં. આ બધા ઉંમરવાળાને એવું થાય, ઘરમાં મને પૂછતા નથી, બાર બાર બધું કરવા મળ્યા. તે ન પૂછે તો માથાકૂટ છે, ભગવાન સંભારો. પણ આ જીવમાં લોચા ભર્યા છે ને એટલે રહેવાતું નથી આપણથી।
એટલે માણસ માન છે ને એને બધાને વખાણ બહુ ગમે. ગુણાતીતાનંદ સ્વામી ભગવાન સ્વામિનારાયણના મોટા ભક્ત થઈ ગયા. એને લખ્યું કે મૂર્ખ માણસ હોય ને એના વખાણ કરે ત્યારે રાજી બહુ થાય, અને ડાયા માણસને વઢે ત્યારે રાજી થાય. કારણ કે વઢે એટલે એની ભૂલો દેખાડે તો રાજી થાય કે આપણે સુધરાશે. યોગી મહારાજ કહેતા મને કોઈક ટોકે બહુ ગમે કે આપણે સુધરાય. આપણે ડોક્ટર રોગનું નિદાન કરીને બતાવે તો સારું ને, કે ભાઈ મારું નિદાન કર્યું તો મને મટશે. એમ આપણું કોઈક નિદાન કરે કે તમારામાં ભાઈ આ લક્ષણ સારું નથી, કોઈક ફેરફાર કરજો, તો કે તારું જો ને તું થાય ને આપણને રાજી થવું જોઈએ. જો માણસને મુમુક્ષુતા હોય, સુધરવાની ભાવના હોય કે મારે કંઈક આગળ વધવું છે, સારા ગુણો પ્રાપ્ત કરવા છે, તો એને કોઈક સારી વાત કરે ને તો એને ગમે, એના હિતની વાત ગમે. એટલે માન છે એ માણસ પોતે સાચી વસ્તુ સ્વીકારી પણ નથી શકતો. આવી સભા ભરાઈને બેઠી છે ને એક ભાઈ અગાસીમાંથી ફરતા હશે ને એમાં પેરાફીટ બાંધી નહીં હોય ને એટલે અંધારું હશે હાંજના ટાઈમે, તો પડી ગયા નીચે. ખ્યાલ ના રહ્યો એમને, પગ છે નમી ગયો ને હેઠે પડ્યા. તો અવાજ તો આવે, માણસ ઉપરથી પડે તો ઘણો બધો અવાજ આવે. એટલે બધા ઊભા થઈને ગયા કે શું થયું ભાઈ? તે કાંઈ નથી થયું. કે અવાજ આવ્યો ને? એ કે તો મારું ધોતિયું પડ્યું. કે ધોતિયામાં કઈ એટલો બધો અવાજ આવે? ધોતિયું તો કપડું છે. એ કે ધોતિયામાં હું હતો, પડ્યું ધોતિયું એમ. મિયા પડે ને તંગડી ઊંચી કહેવત છે ને, એ માણસને આવું બધું માન ઘણું બધું આવ્યા કરે છે. ઘણા બધા પ્રસંગો એવા માનના તો શાસ્ત્રોમાં ખૂબ જ લખ્યા છે. ભગવાનના ભક્તનું માન પણ ભગવાન રવા દેતા નથી, તો વિમુખનું માન તો ક્યાંથી ભગવાન રવા દે? ભગવાનનું નામ બીજું છે ગર્વ ગંજન. ગર્વને ગળી લે ભગવાન. અભિમાન છે એ માણસનું પતનની નિશાની છે. પાપ મૂળ અભિમાન, તુલસીદાસ કહે છે ને, દયા ધર્મ કા મૂલ હે, પાપ મૂળ અભિમાન. તુલસી દયા ન છોડીએ જબ તક ઘટ મેં પ્રાણ. દયા છે એ ધર્મનું, એટલે સારા માણસની એ છે, અને પાપ છે એ પાપ મૂળ અભિમાન, પાપનું મૂળ અભિમાન છે. આપણામાં થોડું બધું હશે જ પાછું, પણ આપણું આપણે દેખાય નહીં, કારણ કે આપણી ભૂલો બરડામાં લખેલી હોય, આપણે વાંચી ના શકીએ. હોય તો ખરું જ. અત્યારે કોઈને રોગ બહુ દેખાય નહીં, પણ તમે ડૉક્ટર આગળ બોડી ચેકઅપ કરાવો ને તો કાંઈક નીકળે આપણામાં, બીપી કે કાંઈક આમ બ્લડ પ્રેશર કાંઈક તો નીકળે જ.
એમ જો ભગવાન આપણો કાર્ડિયોગ્રામ કાઢે, સોનોગ્રાફી કરે તો કાંઈક તો નીકળે જ, ઘણું બધું નીકળે. એ ખટકો આપણને હોય, જેમ ખેડૂતો કેમ અત્યારે ઉનાળામાં ખેતર સાફ સુફી કરે તો મોલ સારો થાય, પણ એમનેમ તમે કપાસ વીણી આવ્યા ને પછી જાવ જ નહીં ને ચોમાસામાં વાવવા જાવ તો શું હોય? એમ આપણું હૃદય છે ને એ મોટા પુરુષો સાફ સુફી કરે તો ભક્તિ ઉગે કંઈક સારી અંદર. કચરો ભર્યો હોય ત્યાં સુધી ભક્તિ થાય નહીં. એ આપણે કાલની કથાની અંદર જોયું. આજે પાંચમા સ્કંધની કથા આપણે ભાગવતની સાંભળવાના છીએ. ભાગવતની અંદર આપણે ગઈકાલે વાત કરી, બે સ્કંધ છે, બહુ ઐતિહાસિક ગણાય છે. યોગ શાસ્ત્ર છે પાંચમો સ્કંધ, અને દસમો સ્કંધ છે ભક્તિ શાસ્ત્ર છે. પાંચમા સ્કંધને ભાગવતનું બ્રાહ્મણ તત્વ આપ્યું છે. બ્રાહ્મણત્વ નિરૂપણ કરવાનું પાંચમા સ્કંધની અંદર એકદમ વ્યવસ્થિત વાત કરી છે. આની ઉપર ઘણી બધી ટીકાઓ લખાવી છે. ભાગવતના દરેક અધ્યાય પૂરા થાય ત્યારે પરમહંસ એવો શબ્દ આવે છે. છેલ્લે પાંચમા સ્કંધમાં પરમહંસની કથા આવે છે. ભાગવતની અંદર કઈ મનોરંજન કે રાજા તો રાણી હતી એવી કઈ કથા નથી આવતી. આજે ઘણા બધા કથાઓ ભાગવતકાર પણ આજે લોકોને હસાવે, જોક્સ કે મનોરંજન જેવી કથા કરે, લોકોને પ્રભાવશાળી કરે, પણ પ્રભુની અંદર પ્રીતિ ના કરાવે. અને લોકોને આવું જ ગમતું હોય છે, બસ મજા આવે. કારણ કે કોઈને સમજવાનું અથવા આવા ભક્તોના આખ્યાનોમાંથી કંઈક સારી પ્રેરણા લઈને સારું જીવન બનાવવું છે આપણે, એવા વિચારો કંઈ નથી. તમે હાથ દાડા સાંભળશો, કંઈ ફેર પડે તો કથા સાંભળી કહેવાય, નકર ટાઈમ પાસ છે. આપણે તમારે જેવા બધા ભાભલાઓ ગામમાં કથા હતી ને સાંભળવા આવે અને હાથ દાડાની સપ્તાહની ઉપર ઘણી બધી ટીકાઓ લખાવી છે. ભાગવતના દરેક અધ્યાય પૂરા થાય ત્યારે પરમહંસ એવો શબ્દ આવે છે છેલ્લે પાંચમા.